Audio Jungle.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ધામ ખાતે તારીખ ચોવીસથી છવ્વીસમી મે દરમિયાન યોજાયેલી ત્રિદિવસીય સહજાનંદી બાળ યુવા શિબિરની રવિવારે સાંજે પૂર્ણાહુતિ યોજાઈ. આ શિબિરમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના પાંચ હજાર બાળક અને બાલિકાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અમેરિકામાં સત્સંગ વિચરણ કરી રહેલા આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, શ્રી પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી, પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સરદાર દેવપ્રકાશદાસજી સ્વામી, ચેરમેન શ્રી ડોક્ટર સંત સ્વામી, મુખ્ય કોઠારી શ્રી ગોવિંદ પ્રસાદ સ્વામી મેતપુરવાળાએ શિબિરાર્થી બાળકોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ શિબિરમાં માતૃ પિતૃ વંદના ઉપર વિશેષ ભાર મુકાયો હતો. આ બાબત માટે ખાસ ભરૂચ જિલ્લા કલેક્ટર માતા પિતા પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રેરણા આપી હતી તથા અમિતભાઈ જાદુગરે વૃક્ષ બચાવો, કન્યા બચાવો, વ્યસન છોડો વગેરે પ્રેરક પ્રસંગો કહ્યા હતા અને જિલ્લા એસપી શ્રી રાજેશભાઈ ગઢિયા સાહેબે પોતાનું દ્રષ્ટાંત આપીને માતા પિતાનું મહત્વ કહ્યું હતું. અને મને બાળ મંડળમાં જવાનો અવસર મળ્યો છે, પણ આવી બાળ શિબિરમાં આવવાનો અવસર નથી મળ્યો, તમે ભાગ્યશાળી છો તેવું કહીને બધાને પ્રેરણા આપી હતી અને સંસ્થાએ સાહેબનો આભાર માન્યો હતો. આ શિબિર સમાપન સમયે મંદિરમાં સમૂહ પૂજાનું અને સમૂહ ફોટો સેશન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં પોતાના માતા પિતા સાથે શિબિરમાં ભાગ લેવા આવેલ બાળકોએ પોતાના માતા પિતાને પગે લાગી ચરણ પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા. વિદાય લેતા બાળકોએ ગુરુ સંતોના આશીર્વાદ માટે ગુરુવંદના કરી હતી. બાળકોએ સંતો સાથે રાસની રમઝટ પણ બોલાવી હતી. વિવિધ સંસ્કારો અને સામાજિક ધાર્મિક જ્ઞાન સાથે શિબિરાર્થી બાળકોએ વતન ભણી પ્રસ્થાન કર્યું હતું. શિબિર સમાપન પ્રસંગે સંયોજક શાસ્ત્રી નારાયણ ચરણદાસજી સ્વામી, સ્વામી શ્યામ વલ્લભ, સ્વામી ભક્તિ ચરણદાસજી, પાર્ષદ ગોપાલ ભગત, પાર્ષદ ઘનશ્યામ ભગત, ટ્રસ્ટી શ્રી શ્રી ગોવિંદ સ્વામી મેતપુરવાળા, પૂજ્ય આનંદ સ્વામી ઉજ્જૈન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ સત્સંગીઓના બાળકો યુવાનોમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન પ્રત્યે દ્રઢ નિશ્ચય સાથે અને ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તેવા શુભ આશયથી ત્રણ રાજ્યના પાંચ હજાર બાળકો અને બાલિકાઓ અને યુવાનોએ ભાગ લીધો હતો. આ શિબિરનું આયોજન શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી અને કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ કર્યું હતું.